ફાળો 50% હતો. પણ આપણને કહેતા દુઃખ થાય છે કે ધીરે ધીરે હવે ખેતીની જમીન ઘટી રહી છે. એ રીતે ખેતીનું ઉત્પાદન વધી રહ્યું છે, પણ ખેતીની જમીન, ખેડૂતો જોડે જે જમીનની લેન્ડ હોલ્ડિંગ હતી એ એવરેજ લેન્ડ હોલ્ડિંગ ધીરે ધીરે ઓછી થઈ રહી છે. એટલે હવે આપણો કૃષિનો જે જીડીપીમાં ફાળો છે એ થોડો ઘણો ઓછો થતો જાય છે. પરંતુ તો પણ કૃષિ સાથે સીધી અથવા આડકતરી રીતે ભારત દેશના 60% લોકો જોડાયેલા છે. તો મારે એ વાત કરવી છે કે આપણે જે આપણી જે લાઈફસ્ટાઈલના કારણે ચેન્જ અથવા તો વર્લ્ડની અંદર જે જુદી જુદી ઘટનાઓ ઘટી રહી છે. ધારો કે આપણે વાત કરીએ કે કોરોના આવે ત્યારે ઘણાને હાર્ટ સંબંધિત ઘણા બધા અને શ્વાસ સંબંધિત ઘણા બધા તકલીફો આપી, તો પણ ભારત દેશની અંદર આપણે જોઈએ છે કે ભારત દેશે બીજા અન્ય દેશો કરતાં આટલી બધી વસ્તી હોવા છતાં અને મેડિકલ સિસ્ટમ પણ આપણે સારું જ કહી શકાય, લિમિટેડ બીજા દિવસથી હાઈફાઈ મેડિકલ સિસ્ટમ નથી, તો પણ ભારત દેશના નાગરિકોએ કોરોનાને બીજા દેશના લોકો કરતાં તો આપણે ઘણું જ રીતે જ એનો સારી રીતે સામનો કર્યો છે. તો એનું બધું કારણ શું? તો એનું કારણ છે કે બીજા બધા દેશોની અંદર એમના વાતાવરણને અનુરૂપ, ઋતુઓને અનુરૂપ ખોરાક હોય છે. તો જે સેમ રીતે આપણા દેશની અંદર તો આપણે ત્રણ ઋતુનો અનુભવ કરીએ છીએ, જ્યારે વિદેશમાં તો અમુક દેશોમાં તો બારે માસ ઠંડી પડતી હોય, અમુક દેશો એવા છે કે બારે માસ ગરમી જ પડતી હોય. પણ ભારત એવો નસીબદાર દેશ છે કે જેની અંદર ઠંડી પણ છે, ગરમી પણ છે અને ચોમાસાની રીતે વરસાદ પણ છે. તો આપણે જે ઋતુઓના આધારે આપણું શરીર ઘડાયેલું છે અને આપણે સંસ્કૃતિ ગણો કે આપણું જે રહેણી કરણી ગણો, એનો ફાયદો આપણને મળેલો છે. અને એ સંસ્કૃતિ, રહેણી અને ઋતુઓને આધારે આપણે પહેલાં ખોરાક લેતા હતા. આપણે જાણો છો કે શિયાળો આવે એટલે કે જે ગરમ ખોરાક લેવો જોઈએ. આપણે અડદિયા ખાઈએ છીએ કે શિયાળામાં કે બધું ભેગું કરી લેવાય, શરીરમાં બધા જે બી શક્તિઓ હોય, જે સારું સારું ખાવાનું, આપણે જે ડ્રાયફ્રૂટ્સ છે એ બધા આપણે ખાવા જોઈએ. જ્યારે ઉનાળો હોય તો થોડો ખોરાક ઓછો કરી દેવો જોઈએ. જ્યારે કે ચોમાસું આવે, ચોમાસાનો અંત આવે ત્યારે આપણે દૂધપાકને એવું ખાઈએ છીએ કે જે પિત્ત, કેમ દૂધપાક ખાઈએ છીએ? અને આપણે તર્પણ કરતા હોય ત્યારે પણ, જે કરતા હોય ત્યારે પણ દૂધપાક ને એ બધું આપણે આહારમાં હોય છે. તો દરેક વસ્તુની એક આપણે સાયન્ટિફિક અને આપણા ગ્રંથોના આધારે પણ એક રીઝન હતા. તો ધારો કે દૂધપાક છે તો પિત્ત પ્રકૃતિ હોય તો એને પણ આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. એટલે એ રીતે જોવા જઈએ તો આપણું ઋતુઓના આધારે આપણો ખોરાક હતો, પણ હવે ઋતુઓના આધારે રહ્યો નથી. શહેરીકરણ અને આધુનિકીકરણને કારણે આપણે બારે માસ અમુક વસ્તુઓ છે કે આઈસ્ક્રીમ પણ હવે બારે માસ મળતો થયો છે, દરેક બીજી વસ્તુઓ પણ હવે બારે માસ ખાઈએ છીએ. તો આ કારણે આપણું શરીર છે એમાં જે પોષક તત્વોની ઉણપ થવા લાગી. એના કારણે આજકાલ નાની ઉંમરે તમે જુઓ જ છો ન્યૂઝપેપરમાં આપણે બધા વાંચતા હોઈએ છીએ કે બહુ જ નાની ઉંમરમાં છોકરાઓ એને હાર્ટ એટેક આવી જતા હોય છે. હવે જુવાનીઓને પણ હાર્ટ એટેક આવી જાય છે. તો પણ હજુ જે ઘરડા લોકો છે એ પણ પોતાના જે ખોરાકના કારણે હજુ પણ ટકી રહ્યા છે અને એ કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરી શકે છે. પણ જ્યારે અત્યારની પરિસ્થિતિની અંદર વાત કરીએ તો કોઈ પણ પોતાના શારીરિક ક્ષમતાઓ એટલી રહી નથી. તો મારું વાત હતી કે મિલેટ્સ, તો મિલેટ્સ એ એવું છે કે ભાઈ આ જે નાનો દાણો છે, મિલેટ્સના ફાયદા અને ગેરફાયદા. તો ધારો કે મિલેટ્સ તો બધા જે હજુ ગામડામાં આપણે બાજરી ખાઈએ છીએ, સાંજને જે હોય એ મિલેટ્સ બાજરીનો ઉપયોગ વધારે છે, પણ ધીરે ધીરે ઘઉંનો ઉપયોગ વધતો ગયો છે. પણ ઘણીવાર આપણને કંઈક શારીરિક તકલીફ થાય ત્યારે ડૉક્ટર જાય એટલે ડૉક્ટરને ઘણા બધા સગા સંબંધીઓ આપણને સલાહ આપે કે ભાઈ, હવે કે ઘઉંની રોટલી બંધ કરો અને કે બાજરી, જુવાર કે આ રીતનું મિક્સ જે કરી લોટ કરી અને થોડો નાખી અને હવે બનાવો. તો એનું કારણ શું? તો એનું કારણ એ જ છે કે મિલેટ્સ એ ન્યુટ્રિશન એટલે કે પોષક તત્વોથી ભરપૂર ખોરાક છે. એની અંદર પોષક તત્વો ખૂબ જ પ્રમાણમાં રહેલા છે, એટલે આપણે મિલેટ્સનો ઉપયોગ કરવો જોઈએ. બીજું મારે એ કહેવું છે કે ભાઈ, આ જે મિલેટ્સ છે એમાં પણ બે ઘણી પ્રકારના મિલેટ્સ છે. મિલેટ્સ એટલે તમે વાત કરો તો એ ઘાસ પ્રકારનું વનસ્પતિ કે આપણે પાક કહેવાય, તો ઘાસની શ્રેણીમાં આવે. એટલે આ ઘાસ પ્રકારના શ્રેણીમાં આવતા જે બી મેં તમને નામ લીધા એમ કાંગી છે, નાગલી છે, બાજરી છે, જુવાર છે, કોદરા છે, બંટી છે, વરી છે, ચણો છે, લીલી કાંગની છે. તો આ બધા જે ખોરાક છે આપણે ઉપયોગમાં લઈએ છીએ. પણ આ બધો ખોરાકનો અને આ બધા જે પાકો છે એ આપણે જોવા જઈએ તો કયા વિસ્તારમાં થાય? તો આમ જોવા જઈએ તો જનરલી આ બધાનું જે ઉત્પાદન અને એનો ઉપયોગ છે એ આપણે જોવા જઈએ તો આપણે જે આદિવાસી વિસ્તારો છે, શરૂઆત કરીએ તો અંબાજીથી લઈને ઉમરગામ સુધીને જે આપણે બોર્ડર વિસ્તારને આદિવાસી વિસ્તાર કહેવામાં આવે છે, જ્યાં તેનું ઉત્પાદન ઘણું બધું થાય છે અને ત્યાં વપરાશમાં પણ લેવામાં આવે છે. અને બાજરી અને જુવાર આપણા સૌરાષ્ટ્રમાં જામનગર સાઈડ, અમુક બાજુ તમે સાંભળ્યું હશે કે અમરેલી સાઈડ પણ ત્યાં સારો એવું બાજરી જુવારનું કોન્સેપ્ટ છે. તો એવી રીતે ઉપયોગ આપણે ગામડાઓમાં તો બાજરીનો થાય જ છે, પણ અમુક શહેરોમાં હવે એટલો ઓછો થાય છે. પરંતુ આપ જુઓ છો કે આજકાલ જે લાઈફસ્ટાઈલના કારણે, બહાર જમવાના કારણે અને એમાંય ખાસ કરીને આપણે જે કાઠિયાવાડી ખાણું છે એના કારણે ઘણી બધી જ્યાં જુઓ ત્યાં આખા ગુજરાતમાં અને ગુજરાતની બહાર ને વિદેશમાં પણ કાઠિયાવાડીની રેસ્ટોરન્ટ ખુલી ગઈ છે. અને ત્યાં આપણે જે ડેઈલી ખાતા હોઈએ બાજરીનો રોટલો, અને ત્યાં એ આમ સજાવીને તમને 50 રૂપિયા, 100 રૂપિયા એક બાજરીનો રોટલો તરીકે બાજરીનું વેચાણ એટલો પ્રાઇસ લેતા હોય છે. એટલે ખરેખર તો કે આપણે તો ઘરે દરરોજ ખાઈએ જ છીએ અને આપણા હેલ્થ માટે ઉપયોગી છે, પરંતુ હવે ધીરે ધીરે નવી જનરેશનમાં થોડોક ઉપયોગ ઘટતો ગયો છે. એટલે મિલેટ્સ એ આ વિસ્તારોની અંદર થાય છે અને ઉપયોગમાં લેવામાં આવે છે. હવે મુખ્ય મિલેટ્સમાં એમ વાત કરીએ તો મુખ્ય મિલેટ્સ કયા? તો મુખ્ય મિલેટ્સ એવા છે કે બાજરી, જુવાર અને રાગી. એટલે આ ત્રણ મુખ્ય મિલેટ્સ છે કે જેમાં ડાયરેક્ટલી આપણે એને ધોકાવીને કે એના ફોતરાનું આવરણ દૂર કરીને ઉપયોગમાં લઈ શકીએ છીએ. બાકી જે બીજા મિલેટ્સ છે, જે કાંગ, કોદરા, બંટી, વરી, ચણો અને લીલી કંગની, એ થોડાક એને પ્રોસેસિંગની જરૂર પડે છે. એટલે ડાયરેક્ટ એને ધોકાવીએ અને અથવા થ્રેસિંગ કરીએ તો એનું બાહ્ય આવરણ તો દૂર થાય, પણ એના પછી પણ એક બીજું આવરણ હોય છે જેને થોડું પ્રોસેસિંગ કરી અથવા બીજી કોઈ પ્રોસેસ પદ્ધતિ કરી અને દૂર કરવામાં આવે છે. એટલે આ બધા જે મિલેટ્સ છે એને ગૌણ મિલેટ્સ પણ કહે છે. અને મિલેટ્સને આમ સદંતરે કહેવામાં તો એક ટાઈપની બરછટ અનાજ છે. હવે બીજી વાત કરીએ કે ગુજરાત.